નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur જૂના આરટીઓ સર્કલથી એરોમા સર્કલ સુધી વરસાદના કારણે મસમોટા ખાડા પડી ગયા છે. જોકે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એક વખત માત્ર ખાડા પૂરવાનો દેખાવ કરવામાં આવ્યો હતો. જોકે ખાડાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાથી આ ઘટના ટ્રાફિક નિયમન કરતા ટીઆરબીના જવાનોને ધ્યાને આવતા તેમણે જાતે જ ખાડા પૂરવાનું શરૂ કરી દીધું હતું. Palanpur શહેરમાં વરસાદના કારણે ઠેર ઠેર ખાડા પડી ગયા છે. તેમાં પણ જૂના આરટીઓ સર્કલથી એરોમા સર્કલ સુધીના માર્ગ ઉપર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. આ ખાડાઓના સમાચાર અવારનવાર ચેનલો, અખબારો તેમજ સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થયા હતા. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું ન હોય તેવું નજરે જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ થોડાક સમય પહેલા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડા પૂરવા માટે નીકળ્યા હતા, તેમાં પણ એક બે ખાડાઓ પૂરી માત્ર દેખાવ કરી કામ આટોપી લેવાયું હતું. જોકે અત્યારે જૂના આરટીઓ સર્કલથી એરોમા સર્કલ સુધી મસમોટા ખાડા પડી ગયા છે, તેમ છતાં તંત્ર ખાડા પૂરવાનું નામ લેતું નથી. તો બીજી બાજુ ટ્રાફિકની કામગીરીમાં પોલીસની સાથે ફરજ બજાવતા ટીઆરબીના જવાનો હનુમાન ટેકરી વિસ્તારમાં ટ્રાફિક નિયમનની કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન ખાડાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાનું નજરે જોઈ તંત્રની રાહ જોયા વગર જાતે તગારું ઉપાડી નજીકમાંથી ઈંટો, પથ્થર સહિતનો સામાન લાવી ખાડા પૂરવા માટે લાગી ગયા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા બહુ ચર્ચાસ્પદ બન્યો હતો. આમ તંત્રને કરવાનું કામ ટીઆરબીના જવાનોએ કરવું પડ્યું હતું, જે એક શરમજનક બાબત ગણાય.